Porbandar પોલીસે વધુ એક આરોપી સામે પાસા હેઠળ કાર્યવાહી કરી છે, જેમાં કમલાબાગ પોલીસ મથકના પ્રોહિબિશનના ગુનાના આરોપીને પાસા તળે અમદાવાદ જેલમાં ધકેલી દેવામાં આવ્યો છે. porbandar પોલીસ અધિક્ષક ભગીરથસિંહ યુ જાડેજા દ્વારા જિલ્લામાંથી ગેરકાયદેસર દારૂના જથ્થામાં પકડાયેલ શખ્સો વિરુદ્ધમાં પાસા હેઠળના અટકાયતી પગલાં લેવા સૂચના આપવામાં આવી હતી, જેમાં રાણવાવમાં પાણીના ટાંકા પાસે રહેતા મહેશ કરશનભાઈ ઉલવા નામનો શખ્સ કમલાબાગ પોલીસ મથકના પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલો હોવાનું સામે આવ્યું હતું. આથી તેની વિરુદ્ધ કમલાબાગ પોલીસ મથકના પીઆઈ વીપી પરમારે પાસા દરખાસ્ત તૈયાર કરી porbandar જિલ્લા મેજિસ્ટ્રેટ તરફ મોકલી હતી, જેથી જિલ્લા મેજિસ્ટ્રેટ કેડી લાખાણી દ્વારા તેને પાસા હેઠળ અમદાવાદ જેલમાં અટકાયતમાં રહેવા પાસા વોરંટ ઇસ્યુ કર્યું હતું. ત્યારે એલસીબી દ્વારા મહેશને પાસા વોરંટની બજવણી કરી અમદાવાદ જેલ ખાતે મોકલી આપ્યો છે. આવનારી ચૂંટણી શાંતિપૂર્ણ રીતે યોજાય તે માટે અનેક શખ્સોને અત્યાર સુધીમાં પાસા તળે રાજ્યની વિવિધ જેલમાં ધકેલવામાં આવ્યા છે, જેના પગલે અસામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.